આજની વાર્તા, ગાંધીજી કહે છે કે કોઈ પણ સમાજ સેવક કોઈ પણ કાર્યમાં ક્યારેય બેઠો રહેવો ન જોઈએ. મિત્રો, ગાંધીજી ઉપર મેં અનેક વાર્તાઓ તમને આપી છે અને ગાંધીજી ઉપર તો કદાચ અનેક વાર્તાઓ બની શકે, કારણ કે એ આપણને કાયમ માટે ચોક્કસ પ્રકારની ભૂમિકા ઉપર એ આપણને ખ્યાલ છે. બહુ નાની ઉંમરમાં ગાંધીજીના કેટલીક વાતો પણ મેં રૂબરૂ સાંભળેલી અને એ અનુસંધાને આ પ્રસંગો હું આપું છું. કોઈ એક ગામની અંદર, કોઈ એક નાના એવા ગામડાની અંદર એક સાફ સફાઈ કરવા માટે અને ગામડાને એકદમ શુદ્ધ બનાવવા માટેનો એક પ્રોગ્રામ નક્કી કરવામાં આવ્યો અને એ પ્રોગ્રામ નક્કી કરવામાં આવ્યો એટલે બધા ત્યાં ગયા. એ રેલવે સ્ટેશન હતું અને ત્યાં એક સમાજ સેવિકા અવંતિકાબેન આવવાના હતા. એટલે ગાંધીજીએ કોઈ એકને કીધું કે તમે અવંતિકાબેનને તમે તેડી આવો, એ સમાજ સેવામાં આપણે આવતીકાલથી કામની શરૂઆત કરવી છે, માટે આજે એ આવે છે એટલે તમે તેડી આવો અને બાજુનો જે રૂમ છે એ રૂમ એને આપી દેજો. ત્યારે કોઈક એના ગાંધીજીના જે નજીકના વ્યક્તિ હતા એણે એમ કીધું કે આ રૂમમાં અવંતિકાબેન નહીં રહી શકે, કારણ કે અવંતિકાબેન છે એ ખૂબ ધનવાન વ્યક્તિ છે અને એ આવ્યા હશે એ પણ માનો કે ફર્સ્ટ ક્લાસ કે સેકન્ડ ક્લાસમાં આવ્યા હશે, તો એને ખરેખર આવો રૂમ અનુકૂળ નહીં થાય. ત્યારે ગાંધીજી એમ કહે છે કે આપણે બધા સેવકો એક સરખા જ છીએ અને જો અવંતિકાબેન ત્રીજા વર્ગમાં જો આવ્યા હોય તો જ આપણે એને અહીંયા આ રૂમ આપવાનો છે. જો ત્રીજા વર્ગને બદલે કદાચ પહેલાં કે બીજામાં આવ્યા હોય તો આપણે એમ કહેશું કે તમે ખોટા પૈસા બગાડ્યા છે એટલે અમારે તમારું કામ નથી. આપણે કોઈ સમાજના ખોટા પૈસા બગાડાય નહીં, ભલે પોતાના હોય તો પણ. ત્યારે પહેલાં બધા વિચાર કરતા છે ગાંધીજીની ભૂમિકા કેટલી ઊંચી છે. પછી અવંતિકાબેન આવે છે, આવીને એને રૂમ આપે છે. ત્યારે પૂછે છે કે તમે? તો કે હું ત્રીજા વર્ગમાં જ આવી છું, સામાન્ય વર્ગમાં જ આવી છે. એટલે ગાંધીજી એમ કીધું કે જો આ સમાજ સેવિકા છે સાચી, અને એ ખરેખર રૂમમાં એને ઉતારે છે. અને રૂમમાં ઉતાર્યા પછી બીજે દિવસે સવારમાં વહેલું જવાનું હતું એટલે અવંતિકાબેનને કહે છે કે આવતીકાલે સવારે આપણે બધાએ આ બાજુ આ ગામમાં જવાનું છે અને ત્યાં સાફસૂફી કરી અને આખા 3 દિવસ સુધી આપણે ત્યાં ખૂબ શ્રમ કરવાનો છે.
ત્યારે આજુબાજુના જે બધા એના બધા સેવકો હતા ને, ગાંધીજીને એમ કીધું કે અવંતિકાબેન બહુ દૂરથી આવે છે અને અત્યારે લગભગ એમ માનો કે સાંજ પડી ગઈ છે અને આવતીકાલે સવારે જવાનું છે, તો એને થોડો આરામ આપો, કાલના દી પૂરતા ન આવે તો ચાલશે, આપણે કાલના દી પૂરતી એને આરામ આપીએ. ત્યારે ગાંધીજી એમ કહે છે કે તમને મારે ફરી એકવાર કહેવું પડશે કે આપણે સમાજ સેવક છે, સમાજ સેવક બેઠો રહીએ અને કામ ન કરે તો સમાજની સેવા કઈ રીતે કરી શકાય? અવંતિકાબેને સવારમાં આપણી હારે આવવું જ પડે, આખી રાત સુવાની છે અને એ ખરેખર આવશે, તમે એને વાત કરો. એણે એમ કીધું કે હું કાલે તમારી સાથે જ આવીશ, મારે આરામ કરવાની જરૂર નથી. એટલે ત્યારે એણે એમ કીધું કે આ બેન છે ને એ સાચા સમાજ સેવિકા છે અને બધા જાય છે, 3 દિવસ એકદમ ખૂબ શ્રમ કરે છે અને શ્રમ કર્યા પછી સાચી ભૂમિકા ઉપર એ લોકો ગામડાને ઉપયોગી બને છે. વાત ક્યાં પૂરી થતી નથી. વાત કહેવાની ભૂમિકા મારી એ છે કે આજના સમાજ સેવકોની ભૂમિકા, આજના કોઈ સમાજના કાર્યકરોની ભૂમિકા, આજના કોઈને કોઈ જ્ઞાતિ સમાજના કાર્યકરની ભૂમિકા માત્ર ને માત્ર આના કરતાં વિરુદ્ધ પ્રકારની ભૂમિકા છે. ગાંધીજી જેમ એમ કહેતા કે ગમે તેવી પરિસ્થિતિમાં પણ એને રોકાવું પડે. ગાંધીજી એમ કહેતા કે એને આરામની જરૂરિયાત ન હોય, એને સતત રીતે એનું કામ કરવું જ જોઈએ, કરવું જ જોઈએ, કરવું જ જોઈએ. અને જો કામ ન કરતા હોય તો સમાજ સેવક ન કહેવાય. એ કોઈ સમાજના સેવક નથી, એ કોઈ જ્ઞાતિના સેવક નથી, એ કોઈ મંડળના સેવક નથી. ત્યારે ફરીવાર કોકે પૂછ્યું કે ખરેખર ગાંધીજી કે છે વાત સાચી છે? મિત્રો, આજના સમયની અંદર આ વાતની અંદર બહુ મોટો ફેરફાર થઈ ગયો છે. હજારો અનેક મંડળોની સાથે મારે પ્રસંગો જવાના થયા છે, પણ કેટલાક મંડળોની અંદર માત્ર ને માત્ર કામ કરતા માણસો કંઈ કામ કરતા નથી, સાવ બેઠા બેઠા કોઈ પ્રકારની પ્રવૃત્તિમાં જોડાતા જ નથી. માત્ર ને માત્ર પોતાને મોટું બનવું છે, માત્ર માત્ર પોતાને હાર પહેરવો છે, પણ સમાજની એને કોઈ ચિંતા નથી. તમે કોઈ એક મંડળના કોઈ માનો કે કોઈ કાર્યકર છો, કોઈ પણ એક મંડળના, તો તમે મંડળની અંદર તમે એ મંડળના જે સિદ્ધાંત છે એને ધ્યાનમાં રાખી અને કામ જો ન કરો અને સમય તમે જો ન આપો તો તમે એ મંડળના સાચા કાર્યકર નથી એમ ગાંધીજી કહે છે. હું નથી કહેતો.
અને દરેકે ખૂબ કામ કરવું પડે અને જાજુ કામ કરો અને છેવટના માણસોને ઉપયોગી થાય ત્યાં સુધી કામ કરો. તમારા મંડળની અંદર ઉપલા લેવલ ઉપરને ભૂમિકા ઉપર કામ કરશો એનો કોઈ અર્થ નથી. એના છેવટની ભૂમિકા ઉપર કામ કરો, એના નાના નાના પ્રશ્નો સોલ્વ કરો. આપણી પાસે સમય નથી અને આપણે કામ કરતા નથી, એટલે ખરેખર એવા કાર્યકરોએ પોતે સમજીને પણ નિવૃત્ત થઈ જવું જોઈએ અથવા તો કામની શરૂઆત કરી દેવી જોઈએ. પોતાને સમય નથી તો નિવૃત્ત થાઓ અને જો સમય હોય તો કામ ખૂબ કરો. સમાજ એ કાર્યકરોની રાહ જોઈને બેઠો છે. સમાજને ઊંચું આવવું છે, સમાજની પેઢીને બહુ તાકાતવાળું થવું છે, સમાજના મહિલાઓને ખૂબ તાકાતવાળું થવું છે. તો પછી આપ આ પ્રકારના જો સમાજના કાર્યકરો હશે તો સમાજ ત્યાં ને ત્યાં રહેશે અને એ ભૂમિકા થશે. મિત્રો, ગાંધીજીની વાત હું હંમેશા સ્વીકારું છું, કારણ કે ગાંધીજીના અનેક સિદ્ધાંતોનો મેં અમલ કર્યો છે અને એ હંમેશા નીચેના વર્ગો માટે જાજુ કામ કરવું જોઈએ એ કોઈને કોઈ સમાજ સેવકો અથવા તો કાર્યકરોની સૌથી મોટી ફરજ છે એમ આ વાર્તાનો બતાવે છે. સૌને ધન્યવાદ.